ગણપતિ વિસર્જન માં ગયેલા હા મન તો બઉ બને પેલું બહુ ગમી ગયું શું બહુ ક્રિએટિવ છે આ વખતે બધા લોકો કેમ પેલું ખબર જૂનું પેલું યાદ છે એક દો તીન ચાર ગણપતિ નો જય જયકાર પછી પાંચ છ સાત આઠ ગણપતિ અમારે સાથ એ બધું બોલતા કેમ બોલે છે ગરમા ગરમ ગોટા ગણપતિ બાપા મોટા ગલી ગલી માં ઉંદર ગણપતિ બાપા સુંદર શું વાત ગયું શું ચાઇના હોય કે કોરિયા ગણપતિ બાપા મોરિયા તો હોય પછી બોલે બધા પંખો ફરે ઉપર ગણપતિ બાપા સુપર નો ક્યાં હોય કે સેમસંગ ગણપતિ બાપા હેન્ડસમ ટ્વિંકલ ટિંકલ લિટલ સ્ટાર ગણપતિ બાપા સુપરસ્ટાર એ તો છે જ વાળી એક ગાર્ડ બે ગાર્ડ ગણપતિ બાપા બોડી ગાર્ડ